નીતિન ગડકરી માટે શક્ય નથી, સિવાય કે ભાજપને જે રીતે અત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઓછી બેઠકો આવી, એ એમાં જો ઘટાડો થતો જાય અને આ વકફ જેવા કાય ખરડા એવા બીજા કોઈ ખરડાને કારણે નીતિશ કુમાર અને નાયડુ આગા પાછા થાય અને સરકારને કશું અખડડખડ થવાની પરિસ્થિતિ આવે, નીતિન ગડકરીને સમર્થન આપવા માટે સેક્યુલર પક્ષો તૈયાર છે. આ વસ્તુ છે કે બે હજાર ઓગણીસમાં પણ ઉપડી હતી કે ભાઈ નીતિન ગડકરી હોય તો સારું. એવું નથી કે નીતિન ગડકરી કંઈ શું કહેવાય ખુશામત કરવાના ગણતરીવાળા નથી, પણ નીતિનભાઈ બધાને સા એટલો બધા તમામ પક્ષ સાથે એટલો બધો એવો સંબંધ જાળવ્યો છે કે બધાને એમ લાગે કે ભાઈ ચલો આમ નહીં. એટલે એ સંજોગોમાં અધરવાઇઝ અધરવાઇઝ જે સ્થિતિ ચાલે છે અને ભાજપ આટલી મજબૂત સ્થિતિમાં રહે તો નરેન્દ્રભાઈને ખસવાના પ્રશ્ન નથી, ને ખસે તો પછી અમિતભાઈને યોગી આદિત્યનાથની વાત આવે.